નારાજગી સામે આવી છે ચુવાડિયા ઠાકોર સમાજનું ચાલીસ થી પચાસ હજાર વોટિંગ હોવાનો દાવો છે તળપદા કોળી સમાજ ઘેડિયા કોળી સમાજની વસ્તી સાવ ઓછી હોવા છતાં ભાજપે કુંવરજી બાવળિયા અને હીરાભાઈ સોલંકીને પ્રચારમાં ઉધાર્યા છે ચુવાડિયા ઠાકોર કોળી સમાજના એક પણ નેતાને ભાજપે પ્રચારમાં ન ઉતારતા નારાજગી જોવા મળી હતી ઠાકોર સમાજની ભાજપ ક્યાંય નોંધ ન લેતી હોવાનો આક્ષેપ લગાવ્યો છે વિસાવદરમાં ભાજપ મંડળ ઠાકોર સમાજના નેતાને પ્રચારમાં નહીં ઉતારે તો ભાજપને નુકસાન થશે તેવું ઠાકોર સમાજ પ્રમુખે જણાવ્યું હતું વિસાવદર પેટા ચૂંટણીમાં અલ્પેશ ઠાકોર લવિંગજી ઠાકોર ચંદુભાઈ શિહોરાને પ્રચારમાં ઉતારવા માંગ ઉઠી છે રાજકોટ જિલ્લા ઠાકોર સમાજના પ્રમુખ હિતેશ ઠાકોરે નિવેદન આપી નારાજગી વ્યક્ત કરી છે હિતેશભાઈ ઠાકોર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાજકોટ જિલ્લા પ્રમુખ અને જુનાગઢ જિલ્લા પ્રભારી આ જે રીતે વિસાવદરમાં પેટા આવી પેટા લઈને ભાજપ તરફથી કોરી કોરી સમાજ માટે જે બે નામાંકિત નેતા છે જે ઓજીભાઈ બાવરિયા અને હીરાભાઈ એને લઈને તમારી નારાજગી છે આ નારાજગી થવાનું કારણ શું એમાં સાહેબ એવું છે કે આજ ઘણા ટાઈમથી આ કમલમમાંથી દિલ્હીથી અને ભાજપમાંથી અને પત્રકાર મિત્રો દ્વારા કોળી સમાજ કરીને સૌરાષ્ટ્રમાં હેડલાઇન કાલે છે પણ ખરેખર અમારા સમાજની વાસ્તવિકતા એ છે કે કુંવરજીભાઈ જે વિસ્તારમાં લડે એ પણ એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે હીરાભાઈ પરસોત્તમભાઈ અમારા સમાજના એ લડે એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે પણ સૌરાષ્ટ્રમાં ચુવાડિયા કોળી ઠાકોર એન્ટી ટીમ આવે ચાલીસ જ્ઞાતિમાં સો ટકાની વસ્તી ધરાવતો સમાજ છે છતાં અમારો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી અમારા નિગમના ચેરમેન

હવે ચુવાડિયા સમાજનું અહીંયા પિસ્તાલીસ પચાસ હજારનું સમથિંગ વોટિંગ છે અત્યારે રાજકીય આંકડા ને ટીવી મીડિયા ચેનલમાં બતાવે છે તો સાહેબ એ સમાજ ને એવું અમારા સમાજ ને સૌરાષ્ટ્રમાં આવડું બધું પ્રતિનિધિત્વ સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજારનું વોટિંગ હોય તો અમને કે ગણતા નથી આ એની વેદના છે અમરેલી જિલ્લામાં સુરેન્દ્રનગર જિલ્લામાં મોરબીમાં જામનગર જુનાગઢ જિલ્લો આખો પેકે ચુવાડિયાના તમામ ગામડા ચુવાડિયાના

કેસાજી ઠાકોર છે દિલીપજી ઠાકોર છે આ અમારા સમાજના નેતા છે અને સૌરાષ્ટ્રમાં અમારું આવડી બધી વસ્તી દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ હજારનું નું વોટિંગ હોય માત્ર કુંવરજીભાઈ વાળો વિસ્તાર માત્ર ભાવનગર પશ્ચિમ વાળો વિસ્તાર બાકી આપ સર્વે કરો અને પાર્ટીને કયો સર્વે કરે ને અમને જાતિ આધારિત આવે જ છે અમે અમારા સમાજને ઠેકીને કહેવાના છે કે અત્યાર લગરમાં આપણા હવે જે ભૂલ કરી છે કે કોળી સમાજ લખ્યું છે હવે એની જગ્યાએ ચુવાડિયા કોળી ઠાકોર સમાજ દરેક ગામમાં દરેક તાલુકામાં ઘરે ઘરે ઘુસીને લખાવો જેથી જાતિ આધારિતમાં આપણા સમાજનો વિકાસ થાય